નમસ્કાર મિત્રો ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધ દિવસે ને દિવસે વધુ ભીષણ થતું જાય છે ગાઝા શહેરમાં માનવીય સહાય માટે રાહ જોઈ ઊભા રહેલી એક પીઠ પર ઇઝરાયલ કરેલા હુમલામાં ઓછામાં ઓછા સિત્તેર પેલેસ્ટાઈની નાગરિકો માર્યા ગયા છે આ યુદ્ધમાં અત્યાર સુધીમાં ગાઝામાં ત્રીસ હજારથી વધુ લોકોના મોત થયા છે તેમ ગાઝાના આરોગ્ય મંત્રાલયે જણાવ્યું છે ગાઝા શહેર અને ઉત્તર ગાઝાના બાકીના ભાગ ઇઝરાયલના જમીન દરિયાઈ અને હવાઈ એમ ત્રણેય પ્રકારના હુમલામાં સૌ પ્રથમ ટાર્ગેટ છે યુએનએ જણાવ્યું કે ગાઝાની ત્રેવીસ લાખની વસ્તીમાંથી એક તૃતીયાંશ લોકો ભૂખમરાનો સામનો કરી રહ્યા છે આરોગ્ય મંત્રાલયે જણાવ્યું હતું કે પેલેસ્ટાઈનના ગુરુવારના હુમલામાં બસો એંશીથી વધુ લોકોને ઈજા પહોંચી છે આ હુમલામાં સ્થિતિ એવી બની હતી કે લોકોની લાશોને લઈ જવા માટે ઈજાગ્રસ્તોને લઈ જવા માટે એમ્બ્યુલન્સની સંખ્યા ઓછી પડી હતી તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો ને મિત્રો